Jay gurumaharaj મિત્રો, તારીખ નવ એક બે હજાર પચીસ, રાણપુર, સવારની હરાજી, ચા પાણીનો પ્રોગ્રામ હાલે.
એટલે હારો સીન આવી જાય હો ભાઈ.
પૂરા માલણપુરમાં બે તુર.
કોના લીંબુ હતા?
પૂરા ક્યાં છે
કોના લીંબુ?
શંકરલાલના કોકના હતા, મને યાદ નથી.
હરાજી ચાલુ થી અમારે આને રાખવાનું.
તુર કોની હેવી?
હાલો.
પૂરા માલણપુર બે.
ચાલુ કરી દેવાનું આવે ને ત્યારે. હાલો ભાઈ,
નરસિંહભાઈમાં હાથ કરજો.
ડુંગળી
હા, કોઈ ભાવ નહીં. કેટલી લઈ લો ને. હા, એક મૂકો બે. હા, બે સાત કિલો વિનોદ કલેરા કરજો. હાલો.
એક પૂળો આપણામાં.
ભાઈ, નાનું એવું મને આપજો પેલા. એ એ નાનું એવું મને આપજો.
મારે આનું મોઢું.
હા, રી બીજી છે એટલે.
હા રે, લઈ લો નાનું.
એ નાનું જ લેવાનું.
ભાઈ, સાડા ચૌદ કિલો સંજયભાઈ, સાડા ચૌદ કિલો જેઠો.
મારે ઓલા ઉપર આ ભભરાવા થાય ચોખ્ખી છે. કયું લેવાનું તાર? લઈ લે, લઈ લે. આ સંજયભાઈ સાડા ત્રણ કિલો મારા બીજી ઉમેર દેજો.
આઠ નવ દસ અગિયાર,
ત્રણ કિલો શંકર માલણપુર. ભીખાલાલ ડુંગળી ના લીધી. હા, ડુંગળી. હા, હલો. હા, હેલો, કોનો?
બીજી ત્રણ તેર
હા, એ ઘડી ઘડી મારે ગોતવો પડશે.
તેર થઈ દાદા.
શંકર ધાણા કરજો ભાઈ, સાડા સો કિલો. બીજું ભાઈ, ચાર પીપળા તુરનું બિલ આપો.
ઓલામાં બે મિનિટ આ બાજુ બી આવવાનું.
ચાર મેવામાં લેતી કોબી.
હા, ચાર મેવામાં, બે જગુભામાં.
હા, બે જગુભામાં, ત્રણ એમ જેમાં. ભાણીબેન તો હારું લાંબા ભાવ તો પૂછો, ખબર પડે. નવ કિલો ભાણીબેનમાં કરજો. કોબી ભાણીબેન લેવાની.
પાણીબેનમાં નવ કિલો. ફૂલ મંદીના લીધે ભાવ પાડ્યા વગર માલ ઉપડે છે.
એ ભાણીબેનમાં કોબી લખજો. ભાવ એમને કીધું, મને ખબર નહીં ભાણીબેન.
પાણીબેનમાં એક.
કોઈ જ ભાવ નહીં, મંદીના કોઈ જ ભાવ નહીં.
કાલે એસી કિલો લઈ જવાની એમ વાત છે, દઈ દો કરો, મને કાં વાંધો હે? એ કુકામાં કોપી લખજો.
માલ પણ ઓછો આવે, ગ્રાહક પણ ઓછા અને ભાવ પણ નહીં.
બિલ કાકા લાવો મરચા.
શંકરભાઈ વળે ચાર કિલો, બે સૈલામાં, હા બાર કિલો.
એક મેથી એમ નામ છે.
હા, ઓલી મેથીનું વજન લીધું છે અમારું ને તુવેર સાડા આઠ કિલો.
ના, તુવરનું લઈ લીધું.
તમારે ઓલું સ્ટેન્ડ બનાવી નાખો યાર.
નવ
આવો જગમાં.
નવ કિલો નથુભાઈ ના મરચા.
મરચાં ઘડીક રવા દેવું પછી એમને કરી.
કાંટો તો આવવા દો, કાંટો તો આવવા દો ફોટામાં
એ વિપુલભાઈ, પૈસા બાકીના દઈ જાઓ, પછી તમે જ્યાં માલ લેવા લઈ જાઓ, અમારે કઈ નહીં.
ને.
સેકન્ડ પડવા મળ્યું, ચાલુ થઈ ગયું. લાવો.
માર્કેટની અંદર ફૂલ મંદી છે ભાઈ. માલ લેવાય કોઈ રાજી નથી ને માલ દેવાય કોઈ રાજી નથી.
પૈસા ઉતારી લઈ લે, બીજો કોઈ કામ કરવા દે લે.
હાલો ભાઈ હરગુ,
સારું, તારે લેવાનું, અમારે લેવાનું છે.
ઓલા આકાશની એ
હાલ ભાઈ, અરે ગો, અરે ગો, અરે ભાણી બેન,
વાય ઓલે બે માણા વાય રહ્યા, અમે કોડેરમાં હતો.
ચણા આવી ગયા. હા,
એમ ત્રણ જણા હતા, ભાઈ
એ ભાણી બેન, અરે કેતન,
ચણા ખાય એવા માણા.
વાપરે એવા નહીં રવા દે. ચારસો જમા કરો. મારે જમા થયા ને.
અરે મુકલા લેવાનો દસ નો કિલો થયો.
હે સાહેબ,
અરે ભાણી બેન, હવે ચાલીસ થયા, એકતાલીસ બેતાલીસ પિસ્તાલીસ પચાસ, હવે તો મુકાવે પચાસ થયા, એકાવન બાવન ત્રેપન પંચાવન છપ્પન
હા, કઈ નો કરતા હવે નહીં બોલ.
વીસ રૂપિયા.
સત્તાવન સાઠ સાઠ એકસઠ બાસઠ ત્રેસઠ ચોસઠ પાંસઠ છાસઠ સડસઠ તેતર સડસઠ રૂપિયા તેતર. હાલે આનું કિલો વજન લખજો ભાઈ.
આ લેવો ને ભાઈ.
હા લખો વજન સંજયભાઈ.
હા, હાડા
હાલ ભાઈ રીંગણા રીંગણા રીંગણા
રીંગણા નાના લેવાય તો હાલે રીંગણા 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 લો એનું પર રીંગણા જો ન્યા.
હમ તડકે નો રાખો, સાહેબ, હેઠું રાખો.
હાલે પાણી બેન. અરે ભાઈ રીંગણા રીંગણા. અરે ધીરુભાઈ, અરે દુલાભાઈ, અરે મુકલા.
એમ વાંધો નહીં, પણ એ દાંડી સાહેબ નીચો કરી નાખવાનો.
હાલ ભાઈ લેવાય નવાઈ હારા.
ત્યાં આમ તડકો નો આવતો હોય ત્યાં ઉભા રહે.
આ વીનું ડબલું.
રેકોર્ડિંગ કરો હો.
હાલો ભાઈ વીસ એકવીસ બાવીસ પચીસ છવ્વીસ ત્રીસ એકત્રીસ બત્રીસ પાંત્રીસ છત્રીસ ચાલીસ એકતાલીસ બેતાલીસ પિસ્તાલીસ પચાસ એકાવન બાવન ત્રેપન પંચાવન છપ્પન સત્તાવન અઠાવન સાઠ એકસઠ બાસઠ ત્રેસઠ પાંચ સાઠ સડસઠ અડસઠ સિત્તેર એકોતેર બોતેર પંચોતેર છોતેર એંસી એકાસી બાસી ત્યાસી ચોરાસી પંચ્યાસી છ્યાસી સત્યાસી અઠ્યાસી નેવાસી નેવું એકાણું એકાણું રૂપિયા કેતન.
ખેડૂત જોવા હોય ને તો જોઈ.
એક કેતન, એક રાજુ જોબાળા, એક સાઈલો. આ બીજાના ચાલીસ એસી, એકના એસી થયા, એકના એસી થયા એમ છે.
કાઢો. એટલા કેટલા થયા? એના કેટલા? કઈ ને ઝૂલે દાવા દે લખી લે, લખી લે, મારો એક મારો કેટલા થયા?
એક
કેટલા લે? એક એક ભાઈ, એક એક લખી ભાઈ, એક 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 લોને મારે એક લેવું.
ખાલી જવું છે એમ છે. હાલ ભાઈ ખારો ખારો.
આને લેવા હિતાને હિતાને લેવાનો.
એ થાય તારો હવે બોલતો નથી, એ અટકાઈ જાય રૂપિયો, બોલતો જ નથી.
એને લેવાનો. એને હિસાબે ખેંચ્યો
તો એક હા ભાઈ ઓલી હિસાબ કરી નાખજો, હિતેશમાં કરી નાખજો, એમ જેમાં હિતેશમાં હિતેશમાં કરજો.
ખાડિયા લઈ લે ચાલે. આ ચેતન નો કરે એનું ખાડિયા લઈ લે. હા, હિતન કર, હું ખાડિયા લઈ લઈશ.
જો આ મહેમાન એમ ત્રણ કોપી પડી, રીંગણા પડ્યા, ડુંગળી પડી.
આગળ જાઓ દાદા. ભાઈ જે જોઈએ પીડ્યું ભાઈ
હાલે સલીમ લેવા હોય તો ખારિયા સુપર તરીનું જબલું તરી એકત્રીસ બત્રીસ પાંત્રીસ છત્રીસ ચાલીસ એકતાલીસ બેતાલીસ તેતાલીસ ચુમ્માલીસ પિસ્તાલીસ છેતાલીસ સુડતાલીસ અડતાલીસ પચાસ એકાવન બાવન ત્રેપન ચોપન પંચાવન છપ્પન સત્તાવન અઠાવન સાઠ સાઠ જે એકસાઠ બાસઠ ત્રેસઠ પાંસઠ સાઠ સડસઠ સડસઠ રૂપિયા એમ છે.
લખ લખ બોલતો વાય પડ્યું અચ્છા. હા, રીંગણા વાળો રીંગણા ડુંગળી કોબી.
કેટલા?
બે ત્રણ કેટલા લીધા?
બે બે એમ છે.
એક મારું યાદ.
આ એક ખાલી દઉં હાલે આ બીજા ભરથું, આ વીણનું ઢબલું. હાલે ભાવ દાદા, હાલ ભાઈ લેવો હોય તો હાઈટ નું તરીનું ઢબલું થયું ખાલી આપણે. આ તરી એકત્રીસ બત્રીસ પાંત્રીસ છત્રીસ ચાલીસ એકતાલીસ બેતાલીસ તેતાલીસ પિસ્તાલીસ છેતાલીસ સુડતાલીસ પચાસ. હા રિયાઝ પચાસ થયા, જાઓ તો ભાઈ.
પગલા
હા મહેમાન મહેમાન નથી જગુભાનું છે.
એ જગુભાનું હે.
મરચા ડુંગળી એની ખાલી મહેમાની. આ પંચાવન રૂપિયા બે ભાણી બેન, આ પંચાવન રૂપિયા ભાણી બેન બે. હા ભાઈ કાકડી કાકડી, હાલે એનું કાકડી લેવી હોય તો. હાલે મેબો કાકડી કાકડી પાંચ ની કિલો. સો સાત આઠ નવ દસ અગિયાર બાર તેર ચૌદ પંદર વીસ એકવીસ બાવીસ ત્રેવીસ ચોવીસ પચીસ છવ્વીસ સત્યાવીસ અઠ્યાવીસ ત્રીસ તરી તરી એમ છે. તરી રૂપિયા એમ છે લખજો ભાઈ. હાલો તે હાલ ભાઈ ભીંડો ભીંડો બાકી છે, બાકી ભાણીબેન બાકી છે. હજી હાલ ભાઈ કરો ભાઈ, બાકી વેચવાનું છે. દસ નો કિલો. આ હિપાભાઈ નો ભીંડો દસ અગિયાર બાર તેર ચૌદ પંદર સોળ સત્તર અઢાર ઓગણીસ વીસ એકવીસ બાવીસ ત્રેવીસ ચોવીસ પચીસ છવ્વીસ સત્યાવીસ અઠ્યાવીસ અઠ્યાવીસ છે ભાઈ. ઓગણત્રીસ ત્રીસ એકત્રીસ બત્રીસ તેત્રીસ ચોત્રીસ પાંત્રીસ છત્રીસ છત્રીસ ખાલી દાઉદ. આ છત્રીસ રૂપિયા ખાલી દાઉદ લખજો. પાંચ ને પાંચ કિલો વજન.
વરસાદ આવે તો કામ આવે.
આજે વાલર વાલર રમે ચાર રૂપિયા વાલ પાંચ ની કિલો ભાઈ. પાંચ છ સાત આઠ દાદા આઠ ની કિલો થઈ ભાઈ બેન. નવ દસ આ દસ ની કિલો લખજો બે આપણે.
બોલવા જો ફૂટે માટે ફાટ ફાટ.
હાલ ભાઈ તુવેરા તુવેરા. હા બોલ ભાઈ. એ હા ભાઈ વીસ ની કિલો સુપર. આ શંકરભાઈ વાળી છે. આ વીસ એકવીસ બાવીસ ત્રેવીસ ચોવીસ પચીસ. હા તો ભાઈ પચીસ થયા. હા તો ભાઈ અરે ઇન્દુડા લેવાની તારે સુપર છે લેવાની તો. લે રિયાજ
શેમ ગોંધળો થઈ ગયો? હા થાય થાય. હા, હલકા ફાનમાં અમને ન ફાવે.
હાલ એમ છે ભાઈ સો કિલો. હાલ ભાઈ વાલો રે ભાણી બે સુપર વાલો લઈ લેવી હોય તો.
હમ.
આ પાંચ ની કિલો, આ દસ ની કિલો, હા તો દસ ની કિલો. વાળું પેલા લઈ લેજો આમાંથી એક. આ ચાર કિલો લખજો સહેલા શંકરભાઈ વાળી. હાલ ભાઈ ગવાર ગવાર
ઓલી તું જ નાની
વીસ રૂપિયા. અરે ભાઈ તું લે વીસ ની કિલો.
ગુવારના કેટલા થયા?
ગુવાનું કઈ નથી.
બહુ નહીં બોલ્યા, ના પડે પાણી હવળે હવળે બોલ વધારી દી. હા, હવળે હવળે પાંચ.
હા હા જોઈ લેજો. હાલો આ જે છે એ આપણે જોઈ લેવાનું હોય.
કોબી લેવી હોય તો કોબી હારી.
એ પડે.
હા, જઈ આ સાઠ સાઠ કિલો લઈ લે બે હો, સાઠ સાઠ નું ડબલું પડી પડી શું કરે?
અરે રિયાઝ ગવાર હાલ ભાઈ, હાલ ભાઈ ગવાર ગવાર ગવાર.
દસ દરો દસ નો દરો દાવો દેવાનો તારે
વીસ નો કિલો આપણે એકવીસ
આવડા આવડા
બાર દરો થાય, ડબલ થાય.
બાવીસ ત્રેવીસ ચોવીસ પચીસ છવ્વીસ સત્યાવીસ અઠ્યાવીસ ત્રીસ એકત્રીસ બત્રીસ
કોબી આવે સાહેબ,
આવડા આવડા બોલવાનું કીધું.
તેત્રીસ ચોત્રીસ પાંત્રીસ છત્રીસ આડત્રીસ ચાલીસ એકતાલીસ બેતાલીસ તેતાલીસ ચુમ્માલીસ પિસ્તાલીસ છેતાલીસ સુડતાલીસ પચાસ એકાવન બાવન ત્રેપન ચોપન પંચાવન છપ્પન સત્તાવન અઠાવન ઓગણસાઠ સાઠ
કોબી એક નંબર
બે ને એમને એમને સામે નથી બોલવું, નકર તો ખેતરમાં ન જવા દેવા.
સાઠ સાઠ રૂપિયા એકસઠ બાસઠ ત્રેસઠ ચોસઠ પાસઠ છાસઠ છાસઠ રૂપિયા ભાણીબેન.
તમારે લેવાનો એટલે નો ખેતરમાં નહીં જવા દેવાનું પાણી.
હા ભાણીબેન છાસઠ રૂપિયા ભાણીબેન લખજો ભાઈ.
આ તેમ કીધું ને, હવળા બોલજો એટલે હવળા હવળાઈ રહ્યા.
પાંચ કિલો વજન, પાંચ કિલો વજન. હાલ ભાઈ મરચા મરચા. હાલે શંકર મરચા લે, હાલે મરચા ભાઈ. હલો જગુબા દેશી મરચા લેવા જગુબા.
દેશી મરચા લેવાય તો,
અરે મેબા એ તો એક જબરું જ છે તમારું. આ વીસ ના કિલો તો પાણીબેન લેવાના વીસ ના કિલો થયા.
અરે અરવિંદ મરચા લેવાય તો
બોલ્યા લઈ લો પાછા.
પાછું કઈ નો પાછું શું હોય?
આની વાત કરી, આની આ તો લેવા ગોરધનભાઈ મરચા મરચા.
આવે ભાઈ હવે
એને રેવા દો પડે મૂકો.
કોણે કોણે મરચા. અરે ગીતાબેન લેવાના તો પચીસ ના કિલો થયા, લેવાના છે. જાઓ તો બધા વજે છે. પચીસ થયા મરચાના.
આ બધું
આ પચીસ ના કિલો થયા, જાઓ તો બધા વજે છે. જાઓ તો ગોરધનભાઈ.
હું જીઓ એને કે અચાનક કઈ હાલે
હા ત્યાં ગુવાર વહી ગયો વીસ નો કિલો. આની અરે આકાશ મરચા લેવાના સુપર તારે.
કઈ વી માં દે.
આ પચીસ રૂપિયા લેવા બધા આપણે.
લેવાય લઈ લો પચીસ રૂપિયા ગોરધનભાઈ. દેખ હા તો વાંધો નહીં. મેં લીધો, મેં પોપે ખાવા મેં લીધો બે પોપે ખાવા હવે કેમ નવ કિલો છે પોપે. હરગ હોય સિત્તેર માં ગયો. ઊભો બે સાઠ રૂપિયા સાઠ રૂપિયો.
ચાલ ભાઈ જામફળ.
કોબુ ન ક્યાં કોબી કહેવાય, બહુ સારી કોબી છે. આમાં આપણે રોટલા મળે એને કોબી કહેવાય. અપલાઈ રખાય વાણિયા જોડી.
હાલ ભાઈ જામફળ જામફળ.
એમાં દસ કિલો કોબી છે.
અરે જગુબા
કરાય આવું બે ડબલા આવે
હાલ ભાઈ જામફળ જામફળ. હાલ ભાઈ જામફળ જામફળ. આઠ કિલો સાત આઠ નવ દસ અગિયાર બાર તેર ચૌદ પંદર સોળ સત્તર અઢાર વીસ એકવીસ બાવીસ ત્રેવીસ ચોવીસ પચીસ છવ્વીસ સત્યાવીસ અઠ્યાવીસ ઓગણત્રીસ ત્રીસ એકત્રીસ એક બત્રીસ બત્રીસ રૂપિયા કેતન.
અગિયાર તો કિલો તારું હોય તારે લેવું.
હા લખજો ભાઈ તેર કિલો કેતન. બીજાના વીસ. હા ભાઈ વીસ ના કિલો થયા. એકવીસ, બાવીસ, ત્રેવીસ, ચોવીસ, પચીસ, છવ્વીસ, સત્યાવીસ, અઠ્યાવીસ, ઓગણત્રીસ, ઓગણત્રીસ રૂપિયા કેતન. લખજો ભાઈ કેતનમાં સાડા બાર.
ભાઈ તાર લેવું હોય તો
એક ઓગણત્રીસ બુધો. વજન લખજો સંજયભાઈ. આ બીજા વીસ ના કિલો. એકવીસ, બાવીસ, ત્રેવીસ, ચોવીસ, પચીસ, છવ્વીસ, છવ્વીસ થયા. સત્યાવીસ, સત્યાવીસ ઇલા હુસેન. સત્યાવીસ રૂપિયા ઇલા હુસેન. લખજો ભાઈ સાડા બાર કિલો વજન. જગાવાળા જગાવાળા પાંચ ના કિલો એક, પાંચ, છ, આઠ, આઠ, નવ, દસ, અગિયાર, બાર, તેર, ચૌદ, પંદર, સોળ, સત્તર, અઢાર, ઓગણીસ, વીસ, એકવીસ, એકવીસ, બાવીસ, ત્રેવીસ, ત્રેવીસ રૂપિયા ચમન. આ ત્રેવીસ રૂપિયા લખજો ચમન. આ સાડા દસ કિલો. આ દિનેશભાઈ વાળા હો પાછા પાછા દિનેશભાઈ વાળા. આ દવાના કિલો. અગિયાર, બાર, તેર, ચૌદ, પંદર, સોળ, સત્તર, અઢાર, વીસ, એકવીસ, બાવીસ. રમેશભાઈ આ બાવીસ રૂપિયા લખજો રમેશભાઈ. સાડા દસ કિલો સંજયભાઈ. આ જગાવાળા ત્રણ આવ્યા. આ પંદર, સોળ, સત્તર, અઢાર, અઢાર, ઓગણીસ, વીસ, ચમન.
સત્તર
સાડા ત્રણ. હા એ ભાઈ ઘરમાં નહીં નાખવાનું, હું નથી લેતો. ઘરમાં નહીં નાખવાનું કોઈ દી કઈ. હા લખજો ભાઈ ચમનમાં આડત્રીસ કિલો. કાલ તમને કેટલા પૈસા આપ્યા હતા? ચૌદસો રૂપિયા આપ્યા હતા ને? હાલ ભાઈ ચણા ચણા ચણા
તુર તુર કાઢ નાખી એને કોઈ નહીં. બોલ બસ તમારે મરચા લેવા છે, શું લેવું છે પણ બોલો તો ખરે.
પંદર રૂપિયા એના હિસાબથી આપણે હિસાબથી જોવે ને નથી આવ્યા.
તારે
હા જમા નાખી દો ને, કાંઈ લઈને આપ્યા, હું ભૂલી ગયો પૈસા તને કેવા. કાલ કોઈના પૈસા જમા નથી નાખ્યો, આકાશના નથી નાખ્યા.
મરચા લઈને આવ્યો છું.
રોટ રોટ આવી પછી આયા ઓલા પર એટલે નથી આવતા મૂસા અહીંયા
કા અહીંયા દવા જતા
તો આ એ તો કોઈ જરૂર નથી.
સુંયા તો
દવા જતા
પ્રેમજીભાઈ ઢાઢ રૂપિયા વાળા કેટલા ટાઈમથી આયા નથી? એટલા દી નો આવ્યો
આવા સણ્યા કેમ લાગે કાસા છે બધા.
કઈ તારીખે આવેલા હે? એક દી સો રૂપિયા લઈ લેવાના, કેટલા દી કઈ તારીખે આવે છેલ્લે જોવા દો તો
માર પછી આવે ચુંગડિયા થવા મળ્યા નાના નાના. વજન બહુ થાવ બી સડે થાય એટલે કા
એ સડી જાય એટલે વજન થાય.
બારસો રૂપિયા લઈ લો, રોજ સો રૂપિયા લઈ આવવાના.
અરે આ
ગયા હા થઈ જાય કાળા દી ક્યાં પડી ગયા
સીણ્યો સીણ્યો.
વેશમાં બહુ કાળા પડ્યા હતા તોય લીલા થઈ ગયા. વેશમાં બહુ અમારે કાળા થઈ ગયા.
હાલ ભાઈ ચણા ચણા ચણા, હાલ ભાઈ ચણા ચણા ચણા, હાલે ઇલુસ.
વાહ સૈન્યો વાહ.
હાલો દાણો સડી ગયો હવે.
હમ થોડોક આમ ઉથલ પાથલ કરો, આવા કાઢો ઉપર ઉપર દેખાડો.
હા,
હાલ ભાઈ શેણો શેણો શેણો. જામફળ જામફળ પૂરા થઈ ગયા. તમે આવવાના એ ખબર ન હોય ને અમને પછી.
આ જુડવા
હા, ખાવાના તમને મોજ કરો, ખાવાના ખાવા હાટું તો બધું છે. આ બે ખાટું બધું હાલે ને બે સાઈડ બેડ આવે તો ક્યાં કોઈના કરવાની જરૂર છે?
એક સાઈડ નું હોય શું કરવાનું?
એ ઘનશ્યામભાઈ, માવો ખવડાવી.
હા અહીંયા જ છે એટલે માવા ખવડાવી
એક સાઈડ નો હોય શું કરવાનું?
આમ કહો, આમ કહો, કાનમાં મારે તમને કંઈક કેવું છે.
ખવડાવી ના, એ કેમેરામાં નથી આવવું.
અરે કેમેરા નહીં, મારા કાનમાં કેમેરા ભાઈ કિશન આમ ફેરે. તમે આની કહો, મારે તમને કંઈક કેવું છે.
ફોકસ કરો.
મને તમારી મોહબ્બત હોય, મારે તમને બે શબ્દ કહેવાય. મીઠી વાણી મારા મોઢામાં આવી છે. મારી મીઠી વાણી તને કહું
કેમેરામાં કેવું બોલાય નહીં.
એટલે મેં કિશને કીધું ફેરવી નાખ. હાલ ભાઈ ચેડા ચેડા ચેડા. હલો વિનોદભાઈ, હલો શકન. હાલ ભાઈ ચેડા ચેડા ચેડા. પાંચ કિલો તો મિનિમમ આવે. પાંચ કિલો તોલીને લઈ લેવાય. નાખો હોને પાંચ. હે એકસો ચાલીસ ના કિલો આપે. હોના કિલો આપે ને ફોલીને
ઓલા થોડી રાખો, ખોલીને નહીં, ખોલીને તો લેવા
તોલીને તોલીને ફોલીને તો ત્રણ ના કિલો છે.
ત્રણે ના થાય.
કાલ પમદેમાં પ્રોગ્રામ કરે આયા જ હતા.
હા, તો ગાણો ફૂટ નહીં માં આપણે ગાણો ફૂટ નહીં પંદરમાં
હા, પંદરમાં ગાયો હોય
પાંચ કિલો
જેટલા થાય
તો આમ આવે આવે બે ત્રણ કિલો આવે.
દાદા નો આવે.
હેઠે ફોફા ના
દેખાતો નથી ને.
આમાં બધું એવું જ આવે. ત્યાં થોડું હોનું છે.
અગિયાર કિલો,
ભાઈ લખજો રૂપિયામાં
દસ કિલો. હા, બે
દસ કિલો, દસ
અહીંયા પાડ દે, અહીંયા પાડ દે.
બે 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 સડા નાખી દે.
દસ કિલો.
ઝીણા ઝીણા વાંઢા ના ઢાંઢા
અરે ભાઈ ગયા ને
બેટા.
એના કેટલા નાખું તારે? હું તાર તાર લેવો ને તારે મૂળા લેવા હે
મૂળા લેવા હોય તો છે.
તો એને પાણી પર દેશી મોટડી વીસ કિલો. હા લો ને, આપણું લોન એક ની બે લો.
દે છે ને, દે છે. આમાં ક્યાં દામ? લાવ લાવ,
હારા
એમાં કઈ
પાકા
તે કાઢી.
નથી,
પાકો આપો, પાકું પાકું જો મને.
એમાં કઈ નથી. લેતા જાઓ, લઈ લો, લઈ લો. એ
સામે સામે
હા કેટલા કરું પાણી
ના, માની જ લેવું, મારે ઘર આખું દુકાન હાથું.
હા, પણ દુકાન હાટું જ લઈ જાવ ને.
ના ના, બધું લેવાય, બધું લેવાય.
તો કોઈ એમ ન લેવાય કે છોડો ન કાઢાય. હવે આપણું નથી છેલ્લું કહેવાય, આપણું હોય એમાં કાઢ લેવાય.
માલમ પડનું બિલ કાઢ દો.
આપણું નકા ઘડી કઈ ને.
બિલ કાઢવું છે?
હા બસ
એ આવો બેટા, પાણી પાણી દઈ દો.
પંદર રૂપિયા પંદર.
પાંચ કિલો નાખી
લોકો મોટો ભરજો આંધળો ને
નાખ
એ આમાં ભરાતો એટલો જ ભરાય આમાં.
તો પછી બાપા એના ખરા તો અમારો મોટો હતો.
ખાવા થાય ને. કોના કે કોના બે કોના કે
હું કે શું
ડુંગળી આવશે હમણાં.
ભાઈ હોના તેના કરી દે એમ તેમાં નાખવાના તમારે અબ્દુલ કાકા.
હારા હારા
હા ધાણા ક્યાં જ આવ્યા? ધાણા હવે કાંથી બોલ, બે ત્રણ દી જવા દે, ચાલુ કરવી વાડી ઉપાડવાનું.
હાલો,
હાલ પકડ તો ખરા.
એને એને નહીં પકડવાનું બહુ.
શું ભાવ પૂછે છે પડ્યો?
પંદર રૂપિયા પંદર લઈ લો બે લાખ. કોણ મારો હતો મારો હતો તારી માસીને ડુંગળી ભોસડીના.
જો હું આવ્યો તો મને કીધું કે આનું ભાવ
હાલ હવે વીસ ના કિલો હાલે, આ તો ભરતી વાળા હે.
અરે મને ખાલી હેરાન થઈ ગયા, હજુ કાલના પડ્યા.
આજ હારા હે.
હા ભરતી વાળા કાંઈ વાળા નથી.
આ હેઠે તઈને જોવો નકરા ઈ જ છે.
એ ન હારા હારા હે,
હું અહીં એક
પાસે
ભલે હેઠ તું એમ કે જો
હવે એક કે એક કાઢો. હાલ
કરો ને હોક ના આપણે ઈ. ઓલું શું કાઢ્યું? ચમ ઈંગા કાઢ્યું?
મારા જ છે, શું મારા જ છે.
આજ હારા હે.
કેટલા તારે ભીખા?
આ હોના રાજુ છોકરા આમ કરજો.
હા ભીખા એટલે ને પંદર રૂપિયા. હે તો હોના ભીખાના કહી દે.
આ હોના રાજુ છોકરા આમ કરજો.
હા હો હોના કરે તો કહી દીધા. હોના આને કહી દે, ભીખાને કે ને હોના ભીખાને કહી દો. હા જો ને હારા જ છે કોક હોય તો.
પંદર રૂપિયા ગયા.
હમ હોંગા વિકાસ
પાંચ જણા લઈ લો, મારે પાંચ જણા લઈ લો, બધા હારા જ છે.
એટલે બધા હારા છે.
એ પકા પચાના મારા કરી
હોંગા
એટલે મારા ના ખાય એટલે બે છોકરા ના કેટલા અમારે બે ટાટીમાં થઈ હોટલ થાય.
ગાડી છે, ગાડી નહીં.
મરચા લીધો, આ તો લીંબુ લાવી આવો.
હા બા ખાવા છે
અરે આ અત્યારે
હા, એ તો કાલના હે, આજના હે નહીં.
હા હા, એ જે ભાઈ
સરકાર ભાવની લીંબુ છે,
બિલ દેખાડી, આ પણ દેખાડ્યું ટમેટાનું.
તમે કરાવી દો.
મારા કરી દો પણ
હાલ કહું અને કહું
તારું આ શું બેન
એટલે મેં અમદાવાદ હું ક્યારે મોકલતો હોય, હું ચાલીને બેઠું મારું આંકડું ને ઓલું.
તમે શું કે કાઢી ભાઈ, હું
આ પચાસ કિશન ના કરજો.
મેં ગયા.
ભાણું આવ્યો એક ફુલાવર છે જીવનના
હા, દસ કિલોના લોકો ભાઈ.
કારીગરો નથી મારા દીકરા હરખા બા.
એલા દસ દોઢ ચોરા.
કામ તો આપ્યું પણ મારી પાસે આવતા નથી ટાઈમે.
હા, મારું નથી, મારું હોય તો હું મારે આપી દઉં. મારા મારા ખેડૂતનો મારો દસ કિલો લખજો.
આજે કાલે
મારા હોય તો તમે આપી દઉં.
હું લા ખવડાવો
દસ
કરો, સ્ટોપ કરો, વિડીયો સ્ટોપ કરો.
એટલે હું ગો ખવડાવવા
અરે મરચા લેવાના હે, મરચા લીલા લેવા લીધા. આ લીલા કહું છું, મરચા બરચા લીધા, મરચા
હા ભાઈ, છ કિલો કરજો.
કેટલા હે?
છ કિલો, છ.
આ બાય ના છે કઈ મારી પાસે નથી.
અહીંયા કઈ ન હોય, અહીંયા શું હોય?
લાય તો ખરો.
ચિંતરો બિંતરો ગોતી.